મને એકવાર એક ઘોડા પર 3 મણ ચરસ અને એક જણાએ સરહદ ઉપર રોક્યું. સરહદ ઉપર હું મારા કામે જતો, એ ભાષા મને આવડતી હતી એટલે બોલ્યો, એટલે મેં એને એની ભાષામાં જવાબ દીધો. એને એમ ખબર પડી ગઈ કે આ તકલીફવાળું કામકાજ લાગે. બાપુ 3 મણ ચરસ ઘોડા પર, એ કાંઈ બોલે અને ઉતરે અને લે હાથમાં, એ પેલા તો ફેરવીને એક નાખીને બાપુ પડી ગયું, ધૂળ ચાટતો કરી દીધો. અને પછી મેં મારું કામ કર્યું. એ માણસને તલવાર બંદૂક તોડાવી નખાવી, ચરસનો ત્યાં ઘા કરાવી દીધો, બધું પોટલું હેઠું નાખી. એ માણસ પછી 17 વર્ષ સુધી જીવો, લુહાણાની <clears throat> ડુંગરી માતાના મંદિરના પગી તરીકે જીવો અને ત્યાં 3000 રૂપિયા પગાર નક્કી કરાવી દીધો. એ 40 ગામની અંદર જે માથાકૂટ થતી એ બંધ થઈ ગઈ. આ એક માણસ સુધરી ગયો. એટલે છે તૈયારી તમારી? ધાવણની અંદર તાકાત હોવી જોઈએ બાપુ, ઉપાસનાની તાકાત હોવી જોઈએ, ઈશ્વર પ્રત્યેની સંપૂર્ણ શ્રદ્ધા હોવી જોઈએ. No second thought at all. કેન્દ્રમાં ભગવાન, આપણે નહીં. હું 10 મિનિટમાં ચામુંડમાન ડુંગર ચડીને ઉતરી જતો અને 300 પેંડા ખાઈ જતો. 10 મિનિટમાં ચામુંડમાન ડુંગર ચડીને ઉતરી જાવ, ઘડિયાળ રાખવાની આમ, અને 300 પેંડા ખાઈ જાવ, કાંકરી ન વધે. નવની દિવાલને ઠીકો માર્યો ઈંટ ઓલીપા નીકળી જાય. કોઈ હામું હાલે નહીં, કોઈની જીગર નહીં, લાકડા બાકડાની કઈ જરૂર જ નહીં. આ આંગળા બારાનીના હળિયા જેવા કાર્બન સ્ટીલના, અડે ને તોલો તૂટી જાય. કોલેજમાં ભણતો કોઈ દીકરી મારી પાસે આવીને ઊભી રહી જાય, કોઈની માએ જણ્યો નથી એની આમ જોઈ શકે. એટલા નશામાં જ જીવ્યા છીએ, એટલા કેપમાં હજી એમ જ જીવી છીએ, કોઈ પરવા નહીં. એટલું જ કારણ, માં હમ રહે યા ના રહે, માં હમ રહે યા ન રહે, તેરા સુહાગ સદા અમર રહે. સુજલામ સુફલામ મલય શીતલામ સસ્ય શ્યામલામ વંદે માતરમ. અમને 72 કલાક પહેલા ખબર હતી કે આ યુદ્ધ શરૂ થઈ જશે. 72 કલાક અગાઉ અમે એટેન્શનમાં હતા. 60,000 સ્વયંસેવકો તૈયાર હતા બાપુ, એક બે નહીં. તમે શું કરી શકતા? 60,000 સ્વયંસેવકો તૈયાર. આપણે બાયણું બંધ કરી દે, બહાર જઈશ નહીં હો, કુતરું અડકાયું થઈ ગયો, આરા મરી જા, શું કામ પેદા કર્યા આવા ગલુડિયા મંતરવા હાટું થઈ. કોઈની લાજ ન રાખી શકો, જીવનને નિર્મલ બનાવવા અમલ ન કરી શકો.
માતાઓને, બહેનોને ખાસ વિનંતી છે, આદર્શને જીવનમાં આત્મસાત કરતા શીખો. સંસ્કૃતિ વિકૃતિને દૂર કરો, પ્રકૃતિ પ્રેમી બનો. આપને આ મારે વ્યસન મુક્તિનું બોલવાનું હતું, પણ પદ્ધતિસર કાંઈ સમયનો અવકાશ હતો નહીં અને 1.5 કલાક 10 મિનિટ પછી pravachan થયું, એટલે મેં મારા વિચારો જે રજૂ કરવાના હતા એ કર્યા. પણ આપણી સભાસે એક અપેક્ષા, ક્ષત્રિયો ક્ષતાત્રાણીથી ક્ષત્રિય ઘા સામે રક્ષણ આપી શકે. તમે ઘા સામે રક્ષણ આપો, ઢાલ બનો. તમે ઢાલ બનશો તો નિહાલ થઈ જશો. રક્ષણ પૂરું પાડો ગમે એ રીતે, શસ્ત્રથી, શાસ્ત્રથી, સંપત્તિથી, સત્તાથી સમાજને રક્ષણ પૂરું પાડો, ભક્ષણ નહીં. દીક્ષિત થાવ, શિક્ષિત થાવ, વિકસિત થાવ, સુરક્ષિત રહ્યો, આ જરૂર છે. બાકી આવું નહીં કરી શકો તો ફેંકાઈ જશે. એકલા શાસ્ત્ર અને શસ્ત્ર બંનેને સાથે રાખો. અમારે એક મારો મિત્ર છે, એ વક્તા છે કથાનો. એ કથા શરૂ કરે તો પડખે રિવોલ્વર ને તલવાર બધું રાખીને પછી જ કથા શરૂ કરે. એનું પૂજન એ હારે હારે કરાવે. એ કે આનું કરો હારે હારે, હા ક્યારે જરૂર પડે એ કઈ નક્કી નહીં, અહીંથી શરૂઆત થઈ જાય. એટલા માટે આપણે શાંતિથી સાંભળો. મારે ગોંડલ જવું છે, હું પહોંચી જઈશ. આપ સર્વને વિનંતી, અમે બાપુ ગમે ત્યાં કામ આવી જાય, પણ ઈશ્વરને એટલી પ્રાર્થના કરી છે કે અમે આ દેશ માટે કામ આવી, ધર્મ માટે કામ આવી, એવો મોકો આપજે. સ્વાર્થની દુર્ગંધ મારતું હોય જીવન અને કામ આવી બદનામ થઈ એવું કોઈ ઈચ્છતા નથી. અમે બલિદાનની વેદી ઉપર સમર્પિત થઈ જઈ, રાષ્ટ્રપ્રેમના હવનમાં સમર્પિત થઈ જઈ, શાસ્ત્રોના આચરણ દ્વારા સ્વાગત કરવામાં જીવન ફના થઈ જાય એવું ભારત માતાના ચરણોની અંદર ઈચ્છી છે. એ જ મંગલ ભાવના સહિત મારી વાણીના વિરામ આપું છું. રામચંદ્ર ભગવાન કી.